નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આજે એટલે કે ભાદરવા સુદ બારસના દિવસે. આજના દિનનું વિશેષ મહત્વ એટલા માટે છે કે શાસ્ત્રમાં જે આજનો દિન વર્ણવાયેલો છે, જે junagadh નજીકનું એક ધર્મસ્થાન છે. આજે વામન જયંતિ છે. junagadh નજીકના વંથલી પાસે એક વામન મંદિર છે. એવું કહેવાય છે કે ભારત વર્ષમાં માત્ર એક જ વામન મંદિર છે, જે વામના સ્થળી તરીકે વંથલીમાં પૂજાય છે. અને વંથલીનું નામ પણ પહેલાં વામનસ્થલી હતું, પરંતુ ત્યારબાદ અપભ્રંશ થઈ અને વંથલી નામે જાણીતું છે. વામન જયંતિની આજે વંથલી પંથકમાં ઉજવણી થઈ છે. આપણે પણ વામન જયંતિને યાદ કરીએ, જોઈએ આજના મુખ્ય સમાચાર. આવતીકાલે શિક્ષક દિન. ઈદની જાહેર રજા હોવાને કારણે શાળાઓમાં આજે વિદ્યાર્થીઓ બન્યા શિક્ષક. એસ રાધાકૃષ્ણનને યાદ કરીને વિદ્યાર્થીઓએ કરી શિક્ષક દિનની ઉજવણી. 76માં વન મહોત્સવની જિલ્લા કક્ષાની ઉજવણી માણાવદર ખાતે પૂર્ણ. નાગરિકો પોતાના જન્મદિવસને વૃક્ષારોપણ સાથે ઉજવે તેવી સરકારે કરી અપીલ. માર્કેટિંગ યાર્ડમાં તલની ભરપૂર આવક શરૂ. કાળા તલના ભાવ સારા મળતા ખેડૂતો ખુશખુશાલ. તો શિયાળાના પ્રારંભ પૂર્વે જ તલની મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે વેપારીઓ. અને યુવતીને ભોળવીને તેમની સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધનાર મધુરમ બાયપાસ ઉપર રહેતા આરોપીની પોલીસે કરી ધરપકડ. વિવિધ હોટલમાં લઈ જઈને રૂપિયા 5.25 લાખ કરતા વધુ રૂપિયા પડાવ્યા. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.